નમસ્કાર. ચાલો એક સફર કરીએ 19મી સદીના ગુજરાતની. એક એવા સમયની જ્યારે પરંપરા અને પરિવર્તન સામસામે આવીને ઊભા હતા. આ એ જ નિર્ણાયક દૌર હતો જેણે આજના આધુનિક ગુજરાતનો પાયો નાખ્યો. તો ચાલો આ જાગૃતિના યુગને જરા નજીકથી સમજીએ.
પણ સૌથી પહેલો સવાલ તો એ જ થાય ને કે આખિર 19મી સદીના ગુજરાતમાં સમાજ સુધારણાની જરૂર જ કેમ પડી? એવું તો શું હતું એ સમયમાં કે નવા વિચારો અને આંદોલનો માટે જગ્યા બનાવવી પડી? આ સવાલના જવાબમાં જ આખી વાતનો મર્મ છુપાયેલો છે.
તો એ સમયનું ગુજરાત કેવું હતું? જુઓ, એક બાજુ હતા ઊંડા, સદીઓ જૂના સામાજિક રિવાજો. એમ સમજો કે સમાજ એમાં જકડાયેલો હતો. અને પછી બીજી બાજુથી પશ્ચિમી શિક્ષણ અને નવા વિચારોનો એકદમ જોરદાર પવન ફૂંકાયો. હવે આ જૂનું અને નવું જ્યારે ટકરાયું ને, ત્યારે જ એક મોટી સુધારણાની ચળવળનો જન્મ થયો. એ ટકરાવ જ એની પાછળનું મુખ્ય કારણ હતું. તો આ જે જાગૃતિનો યુગ હતો, એમાં પરિવર્તનની દિશા નક્કી કરવા માટે ઘણા બધા સંગઠનો અને ચળવળો શરૂ થયા. ચાલો જોઈએ કે આ પરિવર્તનનો માર્ગ કેવો દેખાતો હતો. આ સમયરેખા પર એક નજર નાખો. પરિવર્તનનો પવન કેટલી ઝડપથી ફૂંકાઈ રહ્યો હતો એનો અંદાજ આવી જશે. તમે જુઓ, માત્ર 25-30 વર્ષના ગાળામાં 1858માં પ્રાર્થના સમાજથી શરૂ કરીને 1882માં સેવક મંડળ સુધી કેટલી બધી મહત્વપૂર્ણ સંસ્થાઓ બની. દરેકનો હેતુ તો એક જ હતો, સમાજને સારો બનાવવો. પણ હા, દરેકનો રસ્તો અને વિચારવાની રીત અલગ અલગ હતી.
તો ચાલો આપણે આ પરિવર્તનની પહેલી અને કદાચ સૌથી શક્તિશાળી લહેરને સમજીએ. આ લહેર ક્યાંય બહારથી નહોતી આવી. એ હતી ભારતના પોતાના પ્રાચીન જ્ઞાનમાંથી, એટલે કે વેદોમાંથી. અને આ લહેરને જન્મ આપનાર હતા સ્વામી દયાનંદ સરસ્વતી અને એમનો આર્ય સમાજ.
આ છે સ્વામી દયાનંદ સરસ્વતી. એ સિર્ફ એક સંત નહોતા, પણ એક ક્રાંતિકારી વિચારક હતા. એમણે કહ્યું કે સમાજને સુધારવા માટે આપણે ક્યાંય બહાર જોવાની જરૂર નથી. જરૂર છે તો બસ આપણા પોતાના વેદોના સાચા જ્ઞાન તરફ પાછા ફરવાની. અને આ જે ક્રાંતિકારી વિચાર હતો એને એક સંસ્થાનું રૂપ મળ્યું. તારીખ હતી 10 એપ્રિલ 1875. મુંબઈમાં આર્ય સમાજની સ્થાપના થઈ અને કહી શકાય કે ભારતના સામાજિક ઇતિહાસમાં આ એક બહુ મોટો દિવસ હતો. સ્વામી દયાનંદ સરસ્વતીનું સૂત્ર એકદમ સ્પષ્ટ હતું, વેદો તરફ પાછા વળો. એ દ્રઢપણે માનતા હતા કે સમાજમાં જે પણ કુરિવાજો અને અંધશ્રદ્ધા છે એનું મૂળ કારણ આપણે વેદોના સાચા જ્ઞાનથી દૂર થઈ ગયા છીએ એ છે. આ એક જ વાક્યમાં એમના આખા આંદોલનનો સાર આવી જાય છે.
હવે જુઓ, આર્ય સમાજનું કામ ફક્ત ધર્મ સુધારવા પૂરતું નહોતું. ના, એનાથી ઘણું વધારે હતું. એમણે સમાજમાં જે ખોટું હતું એની સામે સીધો અવાજ ઉઠાવ્યો. બાળલગ્ન, એનો વિરોધ કર્યો. વિધવા પુનર્લગ્ન, એની હિમાયત કરી. શિક્ષણને તો ખૂબ જ મહત્વ આપ્યું. અને એટલું જ નહીં, બે બીજી મોટી વાત, એક તો શુદ્ધિ ચળવળ અને બીજું સ્વરાજ. હા, આપણું પોતાનું રાજનું વિચાર પણ એમણે જ પ્રચલિત કર્યો. એટલે કે સામાજિક અને રાજકીય બંને સ્તરે જાગૃતિ લાવવાનું કામ કર્યું.
તો એક તરફ આર્ય સમાજની લહેર હતી, જે ભારતની અંદરથી જ ઊભી થઈ હતી. પણ એ જ સમયે એક બીજી લહેર સાત સમંદર પાર કરીને ભારત પહોંચી.
આ એક ગ્લોબલ મૂવમેન્ટ હતી જેણે ભારતીય દર્શનને એકદમ અલગ નજરથી જોયું અને એ હતી થિયોસોફિકલ સોસાયટી. આ છે મેડમ બ્લેવેત્સ્કી અને કોર્નલ ઓલકોટ. હવે આમાં રસપ્રદ વાત શું છે, ખબર છે? આ બંને વિદેશી હતા. જે સમયે ઘણા ભારતીયો પશ્ચિમની સંસ્કૃતિથી અંજાઈ રહ્યા હતા, તે જ સમયે આ લોકો ભારતના પ્રાચીન જ્ઞાન અને આધ્યાત્મિકતાથી પ્રભાવિત થઈને અહીં આવ્યા હતા. આ સ્લાઇડ જુઓ, કેટલો સરસ તફાવત બતાવે છે. બંનેની સ્થાપના એક જ વર્ષમાં થઈ, 1875માં. પણ આર્ય સમાજ બન્યો ભારતમાં અને થિયોસોફિકલ સોસાયટી બની અમેરિકામાં, જે 3 વર્ષ પછી ભારતમાં આવી. એટલે એક દેશી અને બીજો વિદેશી પ્રવાહ, પણ બંનેના કેન્દ્રમાં હતું ભારતીય જ્ઞાન. તો થિયોસોફિકલ સોસાયટીનું મુખ્ય કામ શું હતું? એમણે ભારતના પ્રાચીન ધર્મો, શાસ્ત્રો અને તત્વજ્ઞાનનો ઊંડો અભ્યાસ કર્યો. એમણે પશ્ચિમના લોકોને સમજાવ્યું કે ભારતનું જ્ઞાન કેટલું મહાન છે. એક રીતે કહીએ તો એમણે પૂર્વ અને પશ્ચિમના વિચારો વચ્ચે એક પુલ બનાવવાનો પ્રયત્ન કર્યો. હવે મોટી મોટી વૈચારિક ચર્ચાઓ તો ચાલતી જ હતી, પણ એની સાથે સાથે ગુજરાતમાં જમીની સ્તર પર, એટલે કે ગ્રાસરૂટ લેવલ પર પણ પરિવર્તનના બીજ રોપાઈ રહ્યા હતા. આ હતી સુધારણાની ત્રીજી લહેર, જેણે સિદ્ધાંતો કરતાં સેવા પર વધુ ભાર મૂક્યો અને સીધા સામાન્ય લોકોના જીવનમાં બદલાવ લાવવાનું કામ કર્યું. અરે, જ્યારે આપણે સ્થાનિક સુધારણાની વાત કરીએ ત્યારે કવિ નર્મદનું નામ તો લેવું જ પડે. એ માત્ર કવિ નહોતા, એ એક જબરદસ્ત સમાજ સુધારક પણ હતા. એમણે પોતાના લખાણો અને કામથી ગુજરાતમાં જાગૃતિ લાવવા માટે બહુ પ્રયત્નો કર્યા. તો ચાલો જોઈએ કે આ સેવાનો પ્રવાહ આગળ કેવી રીતે વધ્યો. અમદાવાદમાં ભોળાનાથ સારાભાઈએ પ્રાર્થના સમાજની શાખા શરૂ કરી. દાહોદ જેવા આદિવાસી વિસ્તારમાં પણ સેવક મંડળ બન્યું અને કવિ નર્મદે ગરીબોની મદદ માટે નિરાશ્રિત ફંડ શરૂ કર્યું. આ બતાવે છે કે સુધારણાનો વિચાર હવે માત્ર મોટા શહેરો પૂરતો સીમિત નહોતો રહ્યો. આજે સ્થાનિક સંસ્થાઓ હતી, એમનું સૌથી મોટું યોગદાન શું હતું, ખબર છે? એમણે મોટા મોટા સિદ્ધાંતોને જમીન પર ઉતાર્યા. વાતો નહીં, કામ કર્યું. અનાથો માટે આશ્રમ ખોલ્યા, સ્ત્રીઓ માટે શાળાઓ શરૂ કરી અને જેમને જરૂર હતી એમને સીધી આર્થિક મદદ પહોંચાડી. આ જ તો સાચી સમાજસેવા હતી. તો આ બધી અલગ અલગ ચળવળોની ભેગી અસર શું થઈ? એમનો વારસો આજે પણ કેવી રીતે જીવંત છે? ચાલો, આ સુધારણાના સ્થાયી પ્રવાહ પર એક અંતિમ નજર કરીએ. અહીંયા સમજવા જેવી વાત એ છે કે આ પરિવર્તન કોઈ એક નદીથી નહોતું આવ્યું. આ તો વૈદિક પુનરુત્થાન, વૈશ્વિક પ્રવાહો અને સ્થાનિક સેવાની અલગ અલગ ધારાઓનો એક સંગમ હતો. અને આ બધી ધારાઓ જ્યારે ભેગી મળી ત્યારે તેણે ગુજરાતના આખા સામાજિક જીવનને એક નવો જ આકાર આપી દીધો. આ કોષ્ટક આપણી આખી ચર્ચાને એકદમ ટૂંકમાં રજૂ કરે છે. જો, એક તરફ આર્ય સમાજ, જેણે સ્વામી દયાનંદના નેતૃત્વમાં વેદોના આધારે સુધારણા પર ભાર મૂક્યો. બીજી તરફ થિયોસોફિકલ સોસાયટી, જેણે ભારતીય ફિલોસોફીને દુનિયા સુધી પહોંચાડી. અને પછી હતી પ્રાર્થના સમાજ અને નિરાશ્રિત ફંડ જેવી સંસ્થાઓ, જેમણે જમીન પર ઉતરીને સમાજ સેવાનું કામ કર્યું.
અને અંતે ચાલો આપણે સૌ એક પ્રશ્ન સાથે છૂટા પડીએ. 19મી સદીમાં આ મહાન સુધારકોએ જે પરિવર્તનના બીજ વાવ્યા હતા, એ આજે કેટલા મોટા વૃક્ષ બન્યા છે? શું એમણે શરૂ કરેલું કામ આજે પણ એટલી જ ગતિથી ચાલી રહ્યું છે? અને ભવિષ્યમાં આપણે આ વારસાને કેવી રીતે આગળ લઈ જઈ શકીએ? આ સવાલ સાથે આપણે આજના વિશ્લેષણને અહીં વિરામ આપીએ છીએ. નમસ્કાર.